દોસ્તો, પ્રભુમાં હોય આસ્થા અને ભક્તિ, પરંતુ તમારે જ્યોતિષની મદદ તો લેવી જ જોઈએ અને એ જ્યોતિષ શક્તિ એટલે શક્તિ જ્યોતિષ કાર્યાલય. મેં તમને કહ્યું એમ કે અતૂટ વિશ્વાસ હતો એટલે હું આજે ફરીથી શક્તિ વાસ્તુમાં આવ્યો છું. જો તમારા ગ્રહો આડા ચાલતા હોય એટલે મુસીબતોના ધાડા તો અચાનક આવી જ જવાના, અને મુસીબતોના ધાડા જો તમારી પાસે આવે તો તમારી પાસે એક જ દ્વાર ઉઘાડા છે, એ શક્તિ જ્યોતિષ કાર્યાલય. આવો મળીએ આપણે.
નમસ્કાર.
શું નામ તમારું સાહેબ?
હિરેન્દ્રસિંહ, હિરેન્દ્રસિંહ બાપુ.
હિરેન્દ્રસિંહ બાપુના નામે પ્રખ્યાત છે. બોપલમાં બે હજાર પાંચ થી આ ઓફિસ ચાલુ છે અને લોકોનો એટલો વિશ્વાસ. અને તમે આ જ્યોતિષ શાસ્ત્રમાં શું શું કરો?
જ્યોતિષમાં જન્માક્ષર જોવાના, વાસ્તુ કન્સલ્ટિંગ પ્લસ હસ્તરેખા અને ટેરો કાર્ડ.
વાહ! તો દોસ્તો, તમને આવી કોઈ પણ તકલીફ હોય, અંદર અંદર ખૂણામાં મૂંઝાતા હોય, ઘરમાં મૂંઝાતા હોય, ઓફિસમાં મૂંઝાતા હોય, તો ઓફિસ લેવી હોય, ફેક્ટરી લેવી હોય, ઘર લેવું હોય, તો વાસ્તુશાસ્ત્રને લગતા કંઈ પણ તમારા મનમાં પ્રશ્ન હોય ને, દોડે આવજો. નીચે એડ્રેસ આપ્યું છે, શરમાતા નહીં હો.